નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબી જિલ્લામાં અને મોરબીની આસપાસના ગામોમાં ધીમે ધીમે ખેતી ઓછી થતી ગઈ છે. ધીમે ખેતી ઓછી થવાનું કારણ છે કે હવે ઢોરાઓ જે છે તે ઢોરા રાખવાનું બંધ થઈ ગયું છે અને બંધ થઈ ગયું એના કારણે ખેતીમાં જે ઉપજ જે આવતી હતી એ ઉપજ ઓછી થઈ ગઈ. એના કારણે ખેતીને જે છે ધીમે ધીમે વ્યવસાય ઘટતો ગયો છે. ત્યારે અત્યારે આપણે ટંકારાને એક એવા ટંકારા ગામમાં આવ્યા છીએ. ટંકારા ગામમાં આજે પણ જે છે તે આખો પરિવાર જે છે ડેરી ઉદ્યોગ છે, ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલો છે અને ડેરી ઉદ્યોગથી જ જે પોતાનું જે છે તે નિભાવ ખર્ચ જે છે તે કાઢે છે. ત્યારે આપણી સાથે બેન જોડાયા છે, તેમની સાથે જ વાતચીત કરીશું. કેટલું દૂધ જે છે દરરોજ ડેરીમાં આપે છે, શું કહે છે. બેન, તમારું નામ કહેજો.
ખોખાણી ચંપાબેન મુકેશભાઈ.
કેટલો અભ્યાસ કરેલો છે તમે?
દસ.
દસ પાસ છે. ઓકે, કેટલા વર્ષથી તમે આજે ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા છો?
અઢીક વર્ષ થયા ડેરી ઉદ્યોગ.
અઢીક વર્ષ થયા. ઓકે, કેટલી ગાયોથી શરૂઆત કરી હતી?
શરૂઆત તો બે ભેંસું જ હતી અને એક દેશી ગા હતી, ત્યાંથી શરૂઆત કરી.
હમ હમ ઓકે, તમને કેવી રીતે વિચાર આવ્યો કે ધીમે ધીમે આ વધારવું જોઈએ, શું કાંઈ
એમાં એ એક તો એવું છે કે ઘરનું ચોખ્ખું ખાવા મળે અને ઘરનું જે ખા છાણિયું ખાતરની બને ને એ આપણા જમીન માટે
ઉપયોગ?
સારું હોય એમ, જે આ ખાતર ને બધા રસાયણ આવે ને એના કરતાં
હમ ઓકે, એટલે રસાયણ ખાતર આવે એના કરતાં આના ખાતર બને તો એ હમ શુદ્ધ વાતાવરણ રહે, માંદા ઓછા પડે અને પશુઓથી નજીક રહેવાથી પણ જે આ ફાયદો થાય છે.
આ ખાતર એ સારું એમ. અમે અમારા ઘરમાં પાંચ સભ્ય છે. મારા સાસુબા સાઠ વર્ષના થયા છે, હજી સુધીની એક ટીકડીને એને પીધી નથી, તાવ, માથા, શરદી કે કોઈ ચીજ.
એ
કોરોના વાતની આવો કોરોના ગયો ને તે અમારા ઘરમાં કોઈને કોરોના થયો નથી હચોળ.
અચ્છા, એટલે આ શુદ્ધ બધું ખાવું એના કારણે.
હા, શુદ્ધ. હા, ઘરે ઢોરા પહેલેથી જ અમે રાખતા હતા.
હમ હમ
ઘરે ગાય દેશી તો અમારે હતી જ વર્ષોથી, અમારા દાદાને બા બધા.
હમ હમ બરાબર. ઓકે,
મોટો ફાયદો તો એ થયો છે કે શુદ્ધ ખાવાનું ઘરમાં.
હા,
હા, બધા ડૉક્ટરને કોઈ હજી બતાવ્યું નથી, અમારા દાદા સિવાય બીપી દવા લઈએ એક, બાકી એને કોઈ દી કાંઈ હજી હાલ હાલની તકે કોઈ દી કાંઈ થયું નથી.
બીજું કાંઈ નથી. નહીં તો સામાન્ય પરિવાર હોય વીસ પચીસ હજાર તો દવામાં થઈ જાય.
હા, મોટો ફાયદો એ. હા, અમારા ઘરમાં પાંચ સભ્ય અત્યારે અમે ઘરે રહી છીએ ને કોઈ એક ટીકડી કોઈ દિવસ નથી લીધી હજી આટલા વર્ષ.
શું વાત છે, સારું કહેવાય.
એટલે મેઇન ફાયદો, હા, મેઇન ફાયદો એ છે કે આપણું સ્વાસ્થ્ય સારું રહે છે.
કહેવાનો મોટો એ હતો એમ.
કારણ કે જનરલી અત્યારે દવાખાનામાં જુઓ તો અઠવાડિયે કે દસ દિવસે ઘરમાં કોઈક ને કોઈક વ્યક્તિ માંદો પડતો જ હોય છે. પરંતુ આજે નેચરલ વાતાવરણમાં રહી અને કુદરતના ખોળે જે રહી અને જે આપણું સ્વાસ્થ્ય સારું રહે છે તે શહેરોમાં કે અન્ય જગ્યાએ નથી રહેતું. મોરબી જિલ્લામાં મયુર ડેરી જે છે તે મહિલાઓ સંચાલિત ડેરી છે. આ મહિલાઓ સંચાલિત ડેરીમાં ડેઇલીનું એક લાખ પંચોતેર હજાર લીટર દૂધ જે છે તે અહીંયાથી અમૂલ ડેરીમાં મોકલવામાં આવે છે. જેમાં સૌથી વધુ જે ટોપ ટેન મહિલાઓમાં કહી શકાય કે જે મહિલા મંડળીઓ છે, મહિલા મંડળીઓમાં પણ જે છે મહિલા દૂધ ઉત્પાદકો હોય છે. તેમાંનું એક આડે ટંકારા ગામનું છે. ટંકારા ગામમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન જે છે તે કરવામાં આવે છે. ત્યારે આજે દૂધ દૂધ ઉત્પાદન કરતા મુકેશભાઈ આપણી સાથે જોડાય છે. મુકેશભાઈ, કેટલા વર્ષથી તમે શરૂઆત કરી હતી, કેવી રીતે શરૂઆત કરી હતી, શું કહે છે?
સ્ટાર્ટિંગની શરૂઆત ત્રણ વર્ષ થયા, પછી અઢી અઢી વર્ષ થયા પછી પશુ થોડાક વધારો કર્યો પશુમાં.
હમ
અને હાલમાં બાર ગીર ક્રોસ ને બે ગીર, ચાર ભેંસું છે.
હમ
અત્યારે મિલ્કિંગમાં તેર પશુ, તેર ચૌદ પશુ છે.
તેર પશુ. ઓકે.
એટલે એમાંથી ચોવીસ કલાકે બસો લીટર દૂધ, એકસો નેવુંથી બસો લીટરનો ગાળો ડેરીમાં જાય છે આપણું દૂધ.
હમ ઓકે. અને કેટલી આવક તમારે પહેલાં કેટલી જે ખેતી હતી, ખેતી આધારિત હતી, પહેલાં ખેતી આધારિત કેટલી આવક, અત્યારે કેટલી આવક છે, શું ફેર લાગે છે તમારા જીવનમાં?
ખેતી આવકમાં તો શું થતું કે વર્ષનું કાંઈ નક્કી ન રહીએ કે કોઈ પાક બગડ્યો, કોઈ માવઠું થયું તો ફેલ જવાનું ને કંઈ નક્કી ન રહેતું. અને પશુપાલનમાં આવ્યા પછી એટલું ફેર પડ્યો કે ઘર ખર્ચાથી માંડીને કોઈ આપણા બાળકો ભણતા હોય, વ્યવહારિક ખર્ચા આ તે બધાયમાં પશુપાલનનો ખર્ચો કાઢી દે આપણો, તો ખેતીની આવક ચોખ્ખી આપણે બચત રહીએ.
હમ હમ
અને બીજો પ્લસ પોઈન્ટ કે નહીં કોઈની ગુલામી, સ્વતંત્ર ધંધો છે કે કોઈ આપણો સાહેબ નહીં, જી હે એ બધું આપણું. એટલે એ અમે થોડીક મજા રહીએ છે કે કોઈ આપણા ઉપરી નહીં એમ, સ્વતંત્ર આપણે આપણા પગમાંથી ઊભા રહી લાગી એમ.
ઉપરી નહીં, આપણે આપણા રાજા.
પશુપાલન વ્યવસાય એવો છે કે કે તમે ગમે એ માનો કે નોકરી હોય તો તમારે ઉપરી આવવાના, આમાં કોઈ છે નહીં, એટલે સારું રહે એમ બધી રીતના.
હમ છે નહીં. ઓકે. અત્યારે મહિનાની કેટલી આવક અને કેટલો ખર્ચ થાય, શું કહે?
મહિનાની અત્યારે બે લાખ વીસ પચીસ હજાર રૂપિયાનું દૂધ ડેરીમાં જાય છે અને પચાસ ટકા ઉપર ખર્ચો નીકળી જાય કદાચ, અને એંસી હજાર લાખ જેવી આવક પશુપાલનમાં નીકળે મેં આ મહિને.
એંસી હજાર લાખ જેવી. ઓકે. આમ સારા અધિકારી હોય એ પણ સાઠ હજાર સિત્તેર હજાર કમાતા હોય, પરંતુ પશુપાલન વ્યવસાય થકી પણ જે છે એટલે અધિકારી કરતાં પણ જે સારું એવું કમાઈ શકે છે અને પોતાનો સ્વતંત્ર ધંધો કરી શકે છે. શરૂઆત તમે કેવી રીતે કરી કે આનાથી જે તમને સરકારની કોઈ સહાય કે બીજું કંઈ મળ્યું હોય કે પ્રોત્સાહન કંઈ મળ્યું હોય, શું?
સરકાર તરફથી તો પ્રોત્સાહન બીજું કાંઈ અમે લીધેલું નહોતું કે બે ત્રણ પશુથી સ્ટાર્ટ કર્યું હતું. જેમ જેમ એના પૈસા કે બચત થતી ગઈ અને કુદરતી દયાથી ખેતીમાં વરા સારું આવ્યું હતું, તેમાંથી બેમાંથી પાંચ છ કર્યા. એમ કરતાં કરતાં અત્યારે ત્રણ વર્ષે મોટા પશુ અઢાર છે અને બાર વાછડા નાના પશુ છે જે મિલ્કિંગમાં જ નથી એમ, ઉછેર માટે.
ના ના હમ હમ ઓકે.
એટલે આમ કરીને પગભર થઈ લાગી. બાકી સરકાર તરફથી તો માનો કે જિલ્લો આપણો અહીં છે નહીં પશુપાલન એટલું, તો એમાં ડેરીમાં પોષણક્ષમ નહીં વધારે નહીં ઓછા, કે આપણે પાલવે એ રીતના મયુર ડેરી આપને ભાવ ભરી છે તો ટકી રહ્યા છે.
હમ
કે બાકી તો આપણા જિલ્લામાં તેટલું કંઈ છે નહીં પશુપાલન, કે બનાસકાંઠા એરિયા કે સાબરકાંઠા એરિયા કે મહેસાણા એરિયા તો આપણે નો એની કમ્પેરિઝન કરી લાગી કે આપણે
ઓકે. હમ ઓકે ઓકે.
સ્વતંત્ર ખરું બધું એમ.
ક્યારે એવું થયું કે તમે કંટાળી ગયા હોય કે આ ભેંસું કાઢી નાખવું છે, કારણ કે આને મહેનત માગી લેવો ધંધો છે, બરોબર, ચોવીસ કલાક છે, ક્યારેક એવું થાય કે આના કરતાં તો બીજું કરવું સારું કંઈ?
ના, એ ચોવીસ બીજામાં તો જો પહેલેથી માનસિક આપણું બંધારણ હોય કે ભાઈ આપણે કોઈનામાં આપણે સ્વતંત્ર કરવું જે કરવું એમ, મહેનત માગી લઈએ, પણ જે ગીર ક્રોસમાં એમાં વળતર રહીએ છે ભેંસું કરતાં, કે પહેલાં મારી કારણે ભેંસું જાજી હતી થોડીક, પછી ભેંસું ત્રણ ચાર ઓછી કરીને ગીર ક્રોસ વધારી, એટલે ગીર આ ગાય વધારે ગીર ક્રોસ, એટલે ગીર ક્રોસમાં થોડું સારું રહીએ ભેંસું કરતાં.
અચ્છા, અત્યારે ગાયું મોટું, ગાયું વધારે. ઓકે,
અને દેશી ગાયું ગીર છે મારી કણે બે, પણ એ ઘરે ખાવા પીવા પૂરતી ને આપણું ઘરનું ખાવાનું ને એવું બધું, એટલે એમાં બહુ મોટી વળતર નથી રહેતી દેશીમાં.
બરાબર.
પણ ના આપણે ના નથી પાડતા દેશીને કોઈ વસ્તુ સારી ના, દેશી ગાયું સારી, પણ વળતરમાં ન પહોંચે, ગીર ક્રોસને વળતરમાં નથી પહોંચી રાખતી દેશી ગાયું.
ગીર ક્રોસમાં. હમ ઓકે. એક ગાય કેટલું દરરોજનું આપે?
એ સારી ગાય હોય તો ત્રીસ બત્રીસ લીટર લગીને વહી જાય, અઠ્ઠાવીસ ત્રીસ ચોવીસ કલાકે, અને એવરેજ હોય તો એ વીસની આસપાસ તો રહે જ એમ.
હમ વીસની આસપાસ રહી.
હા, ગીર ક્રોસ રહીએ વીસની આસપાસ.
હમ
સરસ, બહુ બહુ સારી ગાય હોય તો એ જાય ત્રીસે, બાકી તો વીસ પચીસ વીસ પચીસ લીટર દૂધ થાય એક ગાયનું.
હમ હમ
સારી ગાય.
હજી આગામી ભવિષ્યમાં તમારે શું વિચાર છે કે આને આખરે ડેવલપ કરવો, શું કાંઈ?
ભવિષ્યમાં આમને આમ ચાલે તો થોડાક પશુ હજી વધારવા છે કે વીસ પચીસ મોટા, ખાલી મોટા પશુ મિલ્કિંગમાં જ આવે એ રીતના પ્લાન ખરું એમ, કે આમાં આમાં કદાચ વીસ પચીસ જનાવર મોટા થાય અને મિલ્કિંગ દે આવડે, કે અત્યારે કેમ નાનાથી પચીસ ભેગા, નાના સિવાયના વીસ પચીસ મોટા હોય તો કદાચ ટકનું દૂધ દોઢસોની આસપાસ થાય તો પર ડેનું ત્રણસો સાડા ત્રણસો લીટર દૂધ આપણે ડેરીમાં ભરી લાગીએ એમ.
હમ હમ ઓકે. અને અત્યારે તમે જે આ ઢોરા છે એને માવજત કરવા માટે કેટલા લોકો રાખ્યા છે? તમે બે માણસ તો છો જ, એ સિવાય બીજા કેટલા લોકો શું કાંઈ?
બે માણસો બીજા છે કે આપણેથી તો ચોવીસ કલાક માનો કે વાળી હોય તો હાજરી નોંધી લાગી, દૂધ ભરવા જવા તે તો પાછળ બધું ઊભું રહીએ, બાળકો ભણતા હોય, ઘરે વૃદ્ધ હોય તો એ વસ્તુ શક્ય તો ન થાય બધી પર ત્રીસ ઢોરની માવજત આપણેથી.
હમ
એટલે બે માણસો બીજા છે ને આમ બે હોય એટલે.
તમે બે.
હા,
ઓકે. અને ગાયોને પછી જે એટલે આમ છૂટી જ રાખો કે બાંધી રાખો, કેવી રીતે એને ટૂંકમાં એને વધારે દૂધ આપે એના માટે શું એની માવજત તમે કરો છો?
ગાયુંને તો મેન પ્રશ્ન પાણીનો. આપણે જો ખીલે બાંધ્યું હોય તો તમે ત્રણ વાર પાણી પાઈને તમે તમારા મનથી એમ થાય કે હવે ને નહીં પીવે, અને હાવ છૂટી જ હોય તો એની ઈચ્છા પ્રમાણે પાણી પીવે. પછી માનો તમારે ખુલ્લાવાળામાં ઝાડવું હોય કે ઝાડવા હોય એને તડકો જોતો તડકે ઊભી રહે, છાંય જોતો છાંય ઊભી રહે. જ્યારે એને તરસ લાગે, એની ઈચ્છા થાય ત્યારે ભલે કલાક કલાકે પાણી પીવે.
હમ બરોબર, બાંધતા નહીં
અંદર પાણીની વ્યવસ્થા કરી રાખવાની. બાકી બાંધતા નથી અમે. ના, બાંધતા નથી. ખાલી મિલ્કિંગ કરવા પૂરતી જ બાંધવાની, કલાક એક જ, બાકી નહીં.
બાકી નહીં, બાકી નહીં.
બાકી એને છૂટું જ
આમ જેમ આપણે છૂટા ફરીએ એવી રીતે છૂટા,
એ રીતના ફરવા દેવાનું. એને તંદુરસ્તી સારી રહે અને રોગમાં ઘણો ઘણી રાહત રહે એને બાબતે.
રોગ ઓછા થાય.
ના, ઘણા ઓછા થાય.
ઓકે, પછી હા, વેક્સિન માટે કઈ કઈ તમે?
બાંધવાની નહીં. વેક્સિનમાં ખરવા મોવાની વર્ષમાં બે વાર.
હમ
અને જો આ બીજા કોઈ લંપી આવે તો રોગ આવે ને ઉપરથી અહીંયા સ્ટાફ સરકારીમાં બધો સારો આવે આપણે ઉપરથી ને કામગીરી બધે સારી જાણ કરે આપને, એટલે આપણે વેક્સિન કરી નાખવાની એની.
હમણાં એક હા
બાકી ખરવા મોવાની ફાઇનલ જ, એ વર્ષે બે વાર તો કરી જ નાખવાની વેક્સિન.
એક વાર ફાઇનલ એક વાર પહેલાં લંપી આવ્યો હતો, એમાં કઈ તમારે કોઈ કઈ ગાયને લંપી વાયરસ
ના ના, મૃત્યુ નથી થયું. એમાં વેક્સિન થઈ ગયેલું, ત્રણ ચાર દી થયા હતા એટલે એક ગાને ખાલી અસર થઈ ગયેલી, બાકી એ ગા રિકવર થઈ ગઈ, પણ મૃત્યુ મૃત્યુ મેં કંઈ નથી ગયા.
રિકવર? ઓકે, મૃત્યુ મેં કંઈ નહીં.
ના, મૃત્યુ મેં કંઈ નહીં.
ઓકે, એટલે લંપી હમણાં વાયરસ આવ્યો હતો. હા.
આમાં તો મૃત્યુ દરમાં તો ગણીને તો ઊભા થતા હોય, તમે માનો કે બે ગાયું હિંતે હિંતે લેવા અને ગમે રોગ આવ્યો, બે ગાય મરી, તમારો નફો પરબારો કપાઈ ગયો.
હમ
તમે જો વેક્સિનેશનમાં ધ્યાન રાખી, સરકાર તરફથી ઉપર આવતું હોય આપણે વેક્સિન, તો એમાં ધ્યાન રાખીએ તો આપણે એ રોગમાંથી બચી લાગવાના છે.
હમ
કે ગમે વસ્તુમાં એનું ધ્યાન એક રાખવું પડે ખાસ કે વેક્સિન એના ટાઈમ થાય થઈ જ જવું જોઈએ.
બરોબર. વેક્સિનેશન સમયે સમયે થઈ જવું જોઈએ. જેમ બાળકને આપણે વેક્સિનેશન સમયે કરીએ છીએ એવી રીતે આનું પણ સમય સમય થઈ જવું
હા હા, એની જ ના ના થઈ જ જવું જોઈએ, નકર તો ન પછી ઓલું થાય કે અત્યારે પશુ માનો તમે વેચાતી લેવો મોંઘા પશુ, મૃત્યુ દર વધ્યો તો પછી તમે નો પાલવે એમ.
નકર હમ નો ચાલે. ઓકે, પછી ખેતી આમાંથી કંઈક છાણ બાણ નહીં, ખેતીમાં પણ ખાતર,
ખેતીમાં જે ઉપજ આવતી એના કરતાં વધારો થઈ ગયો વીસ પચીસ ત્રીસ ટકાનો.
આ દેશી ખાતર
હા, દેશી ખાતર ઘરનું થવા માંડ્યું. અને પહેલાં તો શું હિસાબ આવતો કે આપણે ખેતીમાં ભરવું હોય તો બહારથી ટ્રેક્ટર લઈએ તો પછી વેચાતી મોંઘું પડે, ઓછું નાખી આ તે. હવે થોડુંક આપણે મોકળાશ મને
મોકળાશ મને નાખી આગો અને છૂટથી નાખી આગો, અને આનો આપણે જે ઉપયોગ થઈ જાય.
નાખી લાગી, નાખી લાગી છૂટથી આપણે સારો ઉપયોગ થઈ જાય અને ખેતીમાં ફાયદો થયો, ઘરે ખાવા પીવામાં ફાયદો, આવકની આવક, સ્વતંત્ર અને સ્વતંત્ર બધી બાજુથી એમ.
હમ આવકની સ્વતંત્ર. પછી ખાતર તમે વેચો ખરા?
ખાતર બહુ વધે તો વેચવાનું, નકર નહીં વેચવાનું, બાકી નહીં વેચવાનું.
બાકી નહીં વેચવાનું, બાકી તમારા ખેતીમાં જ થઈ જાય.
ના, ફરતી બાજુથી આમ જોઈને તો ફાયદો ગણાય એમ કે ખેતીમાં ફાયદો, આપને ફાયદો, શારીરિક ફાયદો, માનસિક ફાયદો ને આવકમાં ફાયદો, બધે ફાયદો.
ઓકે, બધી રીતે. એટલે આ એક તો દવાના પૈસા બચે આપણા બહાર.
હા, આપણે આપણે ખુલ્લી હવામાં નેચરલમાં રહી લાગી એની વાત ભેગા ભેગા, અને ઘરનું ખાવા પીવાનું સારું મળી જાય બધું, અને ખેતીમાં ફાયદો, આવકમાં ફાયદો, તો બીજું તો માણસ શું છે.
હા હા, બરાબર. ઓકે, જે લોકો હવે ઢોરા રાખતા નથી, કાઢી નાખે છે, એને તમે સંદેશો શું આપશો?
ઢોરા કે રાખવા જોઈએ, ભલે ગીરગા રાખો કે ક્રોસ રાખો કે ભેંસ રાખો, શુદ્ધ ખાવાનું તમને તાજું મળવાનું.
હમ કારણ કે હા, હવે શુદ્ધ
એ રાખવા જોઈએ. અને તમારી કારણે થોડી ઘણી જમીન હોય, ખેતી હોય તો તમારે એટલું ખાતર થવાનું, તો ખેતી તમારી ઉન્નત રહેવાની છે.
ખાતર થવાનું, ઉન્નત રહેવાની, સાચી વાત છે.
કે ખેતીમાં માનો કે રન જનરલ વીસ પચીસ ત્રીસ મણ ઘઉં થતા હોય તો એ પરબર તમારે દેશી ખાતરવાળું પડવું હોય તો પરબર પિસ્તાલીસ પચાસ ઘઉં પોગાડી દે.
હમ હમ
કપામાં પંદર સત્તર થતું તો ત્રીસ પાંત્રીસ પોગાડી દે.
ત્રીસ પાંત્રીસ પહોંચાડે.
હા, તો એ વસ્તુમાં તો બેનિફિટ છે જ. પણ અમે મહેનત માગે છે.
એટલે રાસાયણિક ખાતર ઓછું.
રાસાયણિક ખાતર ઓછું, છોડવો બગડે ઓછો, બધી રીતના ફાયદો એમ.
હમ
ભેજ સંગ્રહ શક્તિ વધી જાય જમીનની, એટલે ફાયદો તો ખરો જ બધી રીતના.
ઓકે.
પણ હવે મથું મહેનત માગે અને સમય પ્રમાણે એ તો નો આમાં કોઈ રજા આવે નહીં કાંઈ.
હા, એ તો ચોવીસ કલાક છે.
તમારે વરસાદ ચાલુ હોય તો ચાર વાગે તમારે ગારો ખૂંદતું ભોગવાનું તો ભોગવાનું, આમાં રજા છે નહીં.
સાચી વાત છે.
કે તમારે પાંચ દિનનો આરામ જોઈએ તો આમાં એ નથી કે પાંચ દિન રજા જોઈએ તો એ નથી એમ.
હમ ઓકે,
ચોવીસ કલાક નહીં રવિવાર કે નહીં તમારે કોઈ વસ્તુ નહીં એમ.
કાંઈ નહીં. ઓકે, એટલે આમ તો મહેનત માગી લઈએ ધંધો છે, પરંતુ એ મહેનતની સામે વળતર જે છે એ સૌથી વધારે છે. સૌથી વધારે વળતર તો આપણું આરોગ્યનું છે. આરોગ્ય આના જે આપણે ભેંસો ગાયોની સાથે રહી અને નેચરલ વાતાવરણમાં રહી એટલે આપણું આરોગ્ય પણ સારું સુધરે છે. આ ઉપરાંત અહીંથી જે ખાતર છે, ખાતરનો પણ જે છે તે વાડીઓમાં, ખેતરોમાં અને કૃષિ માટે જે છે ઉપયોગ કરવામાં આવે તો એમાંથી પણ ઉપજ વધારે છે.